હું કોઈ બંધનું એલાન તોડવા નથી આવ્યો. રિક્ષામાં એક બેન બે જેવી હાલતમાં પડી છે અને સખત તાવ આવે છે.
આ વિડીયોની અંદર હું તમને બતાવવાનો છું રાધા તારા વિના મને ગમતું નથી તે ફિલ્મનું શૂટિંગ લોકેશન. તો આ જગ્યા ઉપર થઈ હતી વિક્રમભાઈ ઠાકોરની ફાઇટનું શૂટિંગ. તો વિડીયો પૂરી જોજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો. તો હું તમને લોકેશન લાસ્ટમાં કહી દેવાનો છું અથવા વચ્ચે કહી દેવાનો છું વિડીયોની અંદર, તો વિડીયો પૂરી જોજો લોકેશન જાણવું હોય તો. અને વિક્રમભાઈ ઠાકોર હોય છે તેમની બહેનને હોસ્પિટલ લઈને જતા હોય છે, વચ્ચે વિલન લોકો તેમને જવા દેતા નથી અને ફાઇટ આવે છે. તો તે ફાઇટનું શૂટિંગ અહીંયા થયું હતું. અને આપણી ચેનલ ઉપર બીજો ભાગ પણ આવવાનો છે, તેમાં વિક્રમભાઈ ઠાકોરની રિક્ષાને પણ બીજા લોકોની રિક્ષા જે સળગાવી હતી અને ત્યાં આગળ બસ સ્ટેન્ડ બતાવવામાં આવ્યું હતું. તો વિડીયો આપણી ચેનલ પર અલગથી આવવાનો છે ભાગ 2. તો આ વિડીયોને સપોર્ટ કરજો, શેર કરજો, તો એ વિડીયો હું જલ્દી ફટાફટ યુટ્યુબ પર લાવીશ. તો આ વિડીયોને સપોર્ટ કરજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો તમે જોઈ શકો છો આ છે આંબલીનું ઝાડ છે અને અહીંયા તે ફાઇટનું શૂટિંગ કરવામાં આવ્યું હતું. અને બીજું સીન બીજી જગ્યા પર શૂટ થયું હતું, જે બંધનું એલાન આપ્યું હતું એ બીજી જગ્યા ઉપર આપ્યું હતું. તો તમે આજે આ ડાર છે એ મેચ કરી શકો છો વિડીયોની અંદર. વિક્રમભાઈ ઠાકોર જે છલાંગ લગાવીને વિલન લોકોને મારતા હોય છે. અને બીજું સીન એવી રીતે લેવામાં આવ્યું છે જે એક વિલન લોકોને વિક્રમભાઈ જ્યારે મારે છે ત્યારે નીચે ફેંકી દે છે, તો તેમની પાછળ એક નાનું જે કુંડી જેવું બતાવવામાં આવ્યું છે. તો હું તમને તે સ્ક્રીનશોટની અંદર પરફેક્ટ મેચ કરાવવાનો છું. તો અહીંયા એક ફરક એટલો પડ્યો છે, જે કુંડી પહેલાં ફિલ્મ શૂટ થઈ ત્યારે મોટી લાગી રહી છે જે સ્ક્રીનશોટની અંદર, અને અત્યારે થોડી નાની દેખાય છે. એનું કારણ છે વરસાદ પડી પડીને જે બધી માટી ધોવાઈ ધોવાઈને જે બધી એક જગ્યા ઉપર ભેગી થાય તો આવો પ્રોબ્લેમ બની શકે છે. બાકી આ કુંડી એ જ કુંડી છે જે રાધા તારા વિના મને ગમતું નથી તે ફિલ્મની અંદર ફાઇટની અંદર બતાવવામાં આવી છે. તો તમે જોઈ શકો છો આ કુંડી એ જ છે. તો આ જગ્યા પર વિક્રમભાઈ ઠાકોર વિલન લોકોને મારે છે. અને બીજો ભાગ આપણે ફટાફટ લાવીશું, તો આ વિડીયોને સપોર્ટ કરજો. તો મેં અહીંયા સ્ક્રીનશોટ લગાવી છે. લોકેશન હજુ એવું ને એવું છે, કાંઈ બદલાયું નથી, ખાલી જે કુંડી નાની મોટી દેખાય છે એટલો જ ફરક છે. બાકી લોકેશન તો એ જ જગ્યાનું છે. આ જગ્યા હું તમને લાસ્ટમાં અથવા વિડીયોની અંદર વચ્ચે કહી દેવાનો છું કઈ જગ્યા છે, તો વિડીયોને પૂરી જોજો.
તો જબરજસ્ત શૂટિંગ અહીંયા કરવામાં આવ્યું હતું. આ એકદમ મસ્ત લોકેશન છે. તો તમે જોઈ શકો છો, આ છે આંબલીનું ઝાડ છે. તો એક સીન આવી રીતે બતાવવામાં આવ્યું હતું. તો તમે મેં તીર લગાવી છે, તમે સ્ક્રીનશોટ મેચ કરી શકો છો. તો આ જગ્યા પર થયું હતું, ફાઇટનું શૂટિંગ થયું હતું. અને આપણી ચેનલ ઉપર આવા શૂટિંગ લોકેશન વિડીયો નવા નવા ઘણા આવવાના છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આપણી જોડે ઘણી વિડીયો પડી છે અને આવવાની છે. તો એક સીન આવી રીતે પાછળથી લેવામાં આવ્યું હતું, જે આંબલીનું ઝાડ છે અને ઝાડની આગળ જે કુંડી બતાવવામાં આવી છે, તો તમે મેચ કરી શકો છો. મેં સ્ક્રીનશોટ પણ લગાવ્યો છે. તો એક સીન આવી રીતે લેવામાં આવ્યું હતું. તો આ એક આ રોડ છે અને રોડની સાઈડમાં આ આંબલીનું ઝાડ છે અને જે કુંડી છે અને આ જગ્યા પર થયું હતું, ફાઇટનું શૂટિંગ થયું હતું. તો તમે જોઈ શકો છો, આ રોડ કયા ગામ તરફ જાય છે એ પણ હું તમને છેલ્લે કહી દેવાનો છું. લાસ્ટમાં આખું લોકેશન હું તમને કહી દેવાનું છું કઈ જગ્યાનું છે. અને આપણું બીજું સીન છે એ બીજી જગ્યાનું સીન છે, જ્યાં આગળ રિક્ષા સળગાવી હતી, જે શરૂઆતમાં બંધનું એલાન આપે છે અને રિક્ષા સળગાવે છે અને અહીંયા ત્યાં આગળ બસ સ્ટેશન બતાવવામાં આવ્યું હતું. તો મિત્રો, બસ સ્ટેશન અત્યારે હાલતો નહીં, બસ સ્ટેશન અત્યારે ભાગી નાખ્યું છે. પણ એક સ્ક્રીનશોટ હું તમને એ વિડીયોની અંદર પરફેક્ટ મેચ કરાવવાનો છું, બસ સ્ટેન્ડ સિવાયના બીજા. તો એ વિડીયો પણ આપણી ચેનલ પર આવી જશે. તો આ વિડીયોને સપોર્ટ કરજો, તો વિડીયો હું ફટાફટ યુટ્યુબ પર લાવીશ. તો એક સીન આવી રીતે લેવામાં આવ્યું હતું. તો ટોટલી ફાઇટનું શૂટિંગ આ જગ્યા ઉપર કરવામાં આવ્યું હતું. તો બીજા સીનમાં જ્યારે રિક્ષાની એન્ટ્રી થતી હોય છે તો એ સાઈડમાં એક બોર્ડ બતાવવામાં આવ્યું છે, એ પણ હું તમને સ્ક્રીનશોટ પરફેક્ટ મેચ કરાવું છું. તો એક સ્ક્રીનશોટ એક મેં અહીંયા લગાવ્યો છે, જે તમને આ જે બાવર છે એ જોવા મળે છે. તો મેં ચોરસ સ્ટીક પણ લગાવી છે. તો આ સ્ક્રીનશોટ તમે મેચ કરી શકો છો પરફેક્ટ. તો અહીંયા અમુક અમુક વસ્તુ ચેન્જ થઈ ગઈ છે, બાકી બીજું જ બધું કમ્પ્લીટ મેચ થાય છે. બીજા સીનની અંદર રિક્ષા આવતી હોય છે અને રિક્ષાની બાજુમાં એક બોર્ડ બતાવ્યું છે, એ હું તમને તે બોર્ડ અહીંયા મેચ કરાવશું. તો તમે જોઈ શકો છો, જે સામે એક બોર્ડ છે, જે સામે બોર્ડ છે એ બોર્ડ વિક્રમભાઈ ઠાકોર જ્યારે રિક્ષા લઈને આવતા હોય છે ત્યારે એ બતાવવામાં આવ્યું છે રિક્ષાની બાજુમાં. તો હું અહીંયા સ્ક્રીનશોટ લગાવું છું. તો મેં અહીંયા સ્ક્રીનશોટ લગાવ્યો છે, તો તમે એ બોર્ડ પરફેક્ટ મેચ કરી શકો છો. જ્યારે રિક્ષાની એન્ટ્રી થતી હોય છે ત્યારે એક સીન આવી રીતે લેવામાં આવ્યું હતું. તો તે બોર્ડ અંદર બતાવવામાં આવ્યું છે. તો મેં એક સ્ક્રીનશોટ પણ લગાવ્યો છે, તો તમે પરફેક્ટ મેચ કરી શકો છો સ્ક્રીનશોટ.
આપણે લોકેશનની વાત કરીએ તો લોકેશન છે પાવાગઢ પાસે આવેલું આ હનુમાન દાદાનું મંદિર છે, જે ટપલા વાવ હનુમાન દાદા તરીકે ઓળખાય છે. અને તમે રાણીપુરા જશો તો વચ્ચે આ મંદિર આવે છે. રાણીપુરા ગામ છે, તે ગામ તમે જશો તો વચ્ચે આ મંદિર આવે છે, ત્યાંનું આ સીન છે. વિડીયો અહીંયાથી પૂરી કરું છું. જય માતાજી.